jamnagar જિલ્લાના પંચે પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલ રોજ એક પત્રકાર તરીકે ઓળખ આપી અને માટી ભરતા ટ્રેક્ટર તેમજ જેસીબી અને ડમ્ફરવાળાને રોકી અને તેની પાસે મીડિયામાં viral કરવાની ધમકી આપી અને પૈસા પડાવતા તે બાબત પોલીસના ધ્યાન ઉપર આવતા પોલીસે તે દિશામાં તપાસ કરેલ અને આ આરોપીઓ ફલ્લા ગામના વ્યક્તિ સાથે છેતરપિંડી કરતા ધ્યાન ઉપર આવતા તરત જ ધરપકડ કરવામાં આવેલ છે. તેમાં પ્રવીણભાઈ કરશનભાઈ પરમાર, જે જામખંભાળિયાના છે ઓલરેડી, પરંતુ તેને પૂછપરછ કરતા તેને પોતે આંબેડકર દર્પણ news નામની પોતાની સાપ્તાહિક ચલાવે છે તેવી હકીકત પ્રાથમિક દ્રષ્ટિએ જણાયેલ છે. અને આ જે સાપ્તાહિકના બેઝ ઉપર એને એની સાથે અન્ય ત્રણ સ્ત્રીઓને સાથે રાખી અને આ સિવાય પણ ધ્રોલ પોલીસ સ્ટેશન વિસ્તારના લૈયારા તેમજ વાંકિયા અને જોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારના હરિયાણા ગામે પણ આ જ પ્રકારની તેને ધમકી આપી અને તેની પાસેથી પૈસા પડાયાની હકીકત સામે આવેલ છે. અને તે બંને પોલીસ સ્ટેશન જોડિયા અને ધ્રોલની અંદર હાલ ગુનો દાખલ કરવાની તજવીજ ચાલુ છે. આની અંદર અન્ય પણ વ્યક્તિઓ હોવાની હકીકત છે, તે દિશામાં હાલ પોલીસ તપાસ કરી રહી છે. હાલ આ ચારેય આરોપી પોલીસ કસ્ટડીમાં છે.
આની પહેલા એના ઉપર કોઈ ગુનો દાખલ?
આ આરોપી વિરુદ્ધમાં અગાઉ પણ લાલપુર પોલીસ સ્ટેશનની અંદર એક બુટલેગર પાસે જઈને આ રીતે જ વિડીયો ઉતારી અને ન્યૂઝમાં આપવાની ધમકી આપી અને બળજબરીથી નાણાં કઢાવેલાનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
કેટલા સમયથી આ લોકો કરતા?
હાલ તો છેલ્લા વર્ષ દોઢ વર્ષ પહેલાં લાલપુરમાં બનેલ છે અને અત્યારે અમારા ધ્યાન પર આવેલ છેલ્લા દસેક દિવસની અંદર આ 4થી 5 જગ્યાએ એ લોકોએ કોશિશ કરી અને તેમાં એ સફળ પણ રહ્યા. દરેક જગ્યાએથી એમને 10,000, 8,000, 10,000 એવી રીતે અલગ અલગ રકમની એ લોકોએ બળજબરીથી કઢાવી લેવાની કાર્યવાહી કરેલ છે.
બધી માહિતી કાયદા બધી પ્રેસ ડાઉન કરીએ છીએ, પણ ખરેખર ખોટી રીતે ફસાવવામાં આવે છે એક આપસી રાજકારણ દ્વારા.
છાપું કયું તમે?
આંબેડકર દર્પણ. મને કરે હું ખુલ્લેઆમ પ્રેસ ડાઉન કરું છું એટલે મને ફસાવવામાં આવ્યો છે, ખોટો કેસ કરવામાં આવ્યો છે. મારો કોઈ વાંક નથી. અમે જે કાંઈ કામ કરે સાચી રીતે ઈમાનદારીથી કામ કરી છે, પણ એક જાતનું રાજકારણમાં આવી ગયું એનો અનુસંધાનમાં અમને ફસાવવામાં આવ્યા છે.
ક્યાં ગામનું?
અને હું કંઈ પત્રકાર જ તંત્રી ખુશ છું, હું આવું તો ન કરું યાર. આપણું નામ બદનામ થયું ન કરતા હોય. આપણે જે કાંઈ ગુનાહિત કરતા હોય ને આપણે ખુલ્લા કરતા હોય, એ આપણું કામ હોય. તો એની જગ્યાએ મને ખોટી રીતે ફસાવવામાં આવ્યો છે. મારી ગાડી અટકાઈ છે અને મારા સ્ટાફને પણ અટકેલો છે. અમારો કોઈ જાતનો વાંક નથી.
કેટલા કેટલા જણા?
કેટલા જણા સ્ટાફ છે તમારો?
અમે અમારે પાંચ જણા હતા.
મહિલાઓ કેટલી?
મહિલાઓ ત્રણ ને બે જેન્ટ્સ ને આ તમારા પાસે છ જણા ટોટલ.
શું?